ઉનાળાની ગરમીમાં અમૃતફળ ગલેલી વેચી રોજગારી મેળવતા આદિવાસી ગ્રામજનો. સ્થાનિક આદિવાસીઓ પૂરક વ્યવસાય તરીકે ધરમપુર શહેરમાં ઠેર ઠેર ગલેલીનું વેચાણ કરી રોજગારી મેળવી રહ્યા છે. ફક્ત માર્ચના આખરીથી એપ્રિલ અને મે માસમાં આવતા આ ફળને આરોગવા લોકો આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. નારિયેળ જેવા દેખાતા ફળમાંથી ત્રણ નંગ ગલેલી મેળવાય છે. ગરમીની સિઝનમાં શરીર માટે પોષક તત્વોથી ભરપૂર ફળમાં એંસી ટકાથી વધુ પાણીનું પ્રમાણ હોય છે. એક તાડનું વૃક્ષ છ થી સાત હજાર રૂપિયાની ગલેલીનું ઉત્પાદન આપે છે. હાલ બજારમાં પચાસ રૂપિયાની ચાર નંગ ગલેલીનું વેચાણ થઈ રહ્યું છે. તાડ પરથી ફળ ઉતારનારને તરવાડો કહેવાય છે. ફક્ત આદિવાસી સમુદાયના લોકો જ સાહીઠથી સો ફૂટ સુધીના તાડના વૃક્ષ પરથી જીવના જોખમે તાડફળી ઉતારી રોજગારી મેળવી રહ્યા છે. ઉનાળામાં લોકો ઇમ્યુનિટી લેવલ વધારવા માટે ગલેલી આરોગતા હોય છે. આ સિઝનેબલ ફળ હોવાથી તેને માંગ બજારમાં વધારે હોય છે.